ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને વાગી ગયા છે અહીંયા સાડા અગિયાર. બેસી ગયા છીએ અમે સવારનું ખાવા માટે ચા ભાખરી, કેમ કે આજે કાલે ગઈકાલે ભાઈની એન્ગેજમેન્ટ પૂરી થઈ અને સાંજે સુવામાં મારે તો લેટ થઈ ગયું હતું, રાધિકાને તો સૂઈ ગયા હતા. તો સવારે પછી થોડા મોડા ઉઠ્યા, નીજને સવારે સ્કૂલે ડ્રોપ કર્યો, પછી જે મારું ડેલી રૂટીન હતું એ બધું પતાવ્યું અને હવે સાડા અગિયારે નવરા થઈને બેસી ગયા છીએ અમે જમવા માટે.
ભાખરી.
તો ખાઈ પી નવરા થઈ ગયા અને વાગી ગયા છે સાડા બાર. અને હવે પેલા તૈયારી કરતા હતા, હવે આટોપવાની તૈયારી કરી છે. બધી વસ્તુ જે બધાની લાવ્યા હોય એ બધી વસ્તુ દેવા જવાની તૈયારી, મીન્સ કે હવે દેવા જ જાય છીએ બધાની ઘરે, જેની જેની વસ્તુ લાવ્યો હોય એવી. જો આ બધી તૈયાર કરી દીધું છે અહીંયા, તપેલા ને વાસણ ને આ ને તે ને બધી બધું વાસણ. કેમ કે અહીંયા તો અમે બે જ બે જ જણા ને જયદીપ ને જયેશ ચાર રહી છે, એટલે બહુ ઝાઝા વાસણ તો હોય નહીં અમારી પાસે. એટલા માટે આ બધું એ અહીંયા બધેથી અમે મિત્રોને સગાવાલાને ત્યાંથી બધું લાવ્યા હતા, એ બધું હવે પાછું દેવા જાય છે.
ગામડાની જેમ
જો રાધિકા મળી છે લેવા બધી.
ગામડાવાળાને ગામડે કરતા ને એમ કરવાનું. હાલો, લાવ્યા એવું બધું એને દેવા જવાનું.
હમ ઓકે, રેડી.
તપેલું બધું. હા, રેડી. હાલો, આપી આવી બધું.
તો હાલો હવે આપણે નીકળીએ
તો હવે જો જ્યાં અમે કાલે હોલ ભાડે રાખ્યો હતો ને ત્યાં કંઈક સામાન ભૂલાઈ ગયો હતો, તો એ લોકોનો ફોન આવ્યો કે તમારો આ સામાન પડ્યો છે તો તમે પ્લીઝ લઈ જાઓ.
જોરથી.
એટલે ત્યાં પહેલાંથી કલેક્શન કરી આવ્યા અને હવે કાલે જે કંઈ વાસણ લઈ આવ્યા હતા અહીંયા, તો એટલા બધા મોટા મોટા વાસણ હતા કે એકસો પચીસ એકસો ત્રીસ માણાની રસોઈ બનાવી શકે, તો એ બધું અહીંથી લઈ આવ્યા હતા પહેલાં, બે દિવસ પહેલાં. હવે એન્ગેજમેન્ટ પૂરી થઈ ગઈ અને આજે રજા છે ઠાકોરજીની કૃપાથી, તો આજે બધું આપી આવીએ અને પછી કાલે બેક ટુ ડેઇલી રૂટીન. કાલે જોબ છે એટલે સારી રીતે આજે બધાનું વાસણ આપી આવીએ.
રાધિકાનો અવાજ જોવો તમે, રાધિકાનો અવાજ.
અવાજ તો થોડુંક અમથું નાનું કામ કરતા હતા એટલે બેસી ગયો, કેમ કે જાગવાનું થોડુંક અહીંયા મમ્મી પપ્પાની બધા ના હોય એટલે ટેન્શન આવે કે ભાઈ આ બધું કેમ થશે, જોબ કરવાની ને. એટલે વચ્ચે એક પરિવાર હતો અને બધું થઈ ગયું, ઠાકોરજીની કૃપાથી નિર્વિઘ્ન કામ પતી ગયું. બધું સારી રીતના એન્ગેજમેન્ટ કરી અમે, એટલે હવે બધું આપવા જઈએ છીએ. એટલે ઉજાગરા થયા હોય એટલા માટે અવાજ બેસી ગયો છે.
જોરથી બોલવાનું કહું છું તો એ નથી બોલી શકતી, અવાજ જ નથી નીકળતો.
એટલે અને આમે થોડા થાકી ગયા છે, એટલે હજી થાક દૂર નથી થયો, કેમ કે આપણું શરીર દુખે છે.
તો બધાની ઘરે સામાન આપીને હવે જઈએ છીએ જયદીપને રેલવે સ્ટેશન લેવા, કેમ કે જયદીપ આજે સવારે વહેલો ઉઠીને યુનિવર્સિટી વી ગયો હતો. આપણે સુરત કે ઇન્ડિયા હોય તો હગાઈ થાય ને તો બીજે દી ફરવા જાય. અમારે જયદીપભાઈ યુનિવર્સિટી વી ગયા બીજે દિવસે, હગાઈ થઈ અને બીજા જ દિવસે. અને વાગી ગયા છે અત્યારે હવા બે, અઢી વાગે ઉતરવાનો છે. ફટાફટ દસ પંદર મિનિટમાં અમે અહીંથી પહોંચી જઈએ રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશનથી પિકઅપ કરીને આવીને પછી ઘરે આવી પાછા. ચાલો, જયદીપને પિકઅપ કરીને આવી ગયો છે ઘરે. અને અહીંયા જેવા ઘરે આવ્યા એવા તરત જ જયદીપભાઈ લાગી ગયા છે કામે. જોવો તમે ખાલી.
તો આ કોણ કરશે બધું? કરવું તો પડશે.
જયદીપ પાછો કહે છે કે આ કોણ કરશે, કે કરવું તો પડશે ને કે.
જયદીપ, તારા દોસ્તાને બોલાવી.
ક્યાંય દોસ્તાર છે?
તો અત્યારે વાગી ગયા છે સાડા છ અને જમી કારવીને તૈયાર થઈ ગયા છીએ. તૈયાર એટલા માટે થઈ ગયા છીએ કે સાડા સાતે જવાનું છે જોબ પર. અને નીશભાઈ ગયા હતા આજે એના ફ્રેન્ડની ઘરે. કોની ઘરે ગયો તો નીશ?
મંત્રાલય.
મંત્રની ઘરે. આવીને જમવા બેસી ગયો છે, પૂરીને મઠો ખાય છે.
તને મેં કીધું લઈ દે સરખો બધું ખોલી ખોલી ઓલું ડેકોરેશન ખોખા મૂક્યા છે.
હું રેમા ન્યા તમે ઇંગ્લિશમાં રેમો ગુજરાતીમાં રેમો?
તમને શું લાગે?
મારું તો રિટર્ન કરી દો.
હે, મને તો એ ઇંગ્લિશ જ લાગે છે.
ઇંગ્લિશમાં શું છે મારે?
મને શું ખબર લે,
ગેસ કર.
ગેસ કેમ કરવું હવે મારે?
તમને જે
ટેગ રીમો, ટેગ હું કે એને તો
નહીં.
તો હું રીમો? હે ગેમ રીમો. છોકરાઓ ભેગા થાય ને એટલે બધા નકરી ઇંગ્લિશમાં જ વાત કર્યા કરે. અમે કહીએ તમે ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં બોલો. ઘેરે અમારી અમારી યારે ગુજરાતીમાં જ વાત કરે. ગુજરાતી અમારે ઘેરે ઇંગ્લિશ છોકરા વારે તો નહીં જ બોલવાનું. કદાચ અમારે બોલવું હોય તો અમે નથી બોલતા, અમે નકરી ગુજરાતીમાં જ વાત કરીએ છીએ. પણ છોકરાઓ છોકરા હોય તો તમે ગુજરાતીમાં જ નકરું બોલ્યા કરીએ. પણ છોકરાઓ છોકરાઓ ભેગા થાય એટલે નકરું ઇંગ્લિશમાં બોલ્યા કરે, ઇંગ્લિશ સિવાય કઈ વાત નહીં. અને જો આ રાધી વાસણ ઉટકે છે. રાધી
હાલો, આ ડોલ ઉતારી જાય એટલે જેની હોય ને આપી આવો.
હા તે વાંધો નહીં, હાલો થઈ. હજી હાંજ પડી ગઈ અમારે, પણ વસ્તુ દેવા જવાની ખૂટતી જ નથી. વસ્તુ લાવ્યા છે જ એટલી ને તે દેવા જવાની જ ખૂટતી નથી અમારે. તો વાગી ગયા છે સવા સાત અને હજી અમારે ચાલી રહ્યું છે કામકાજ. સવારથી હાંજ પડી ગઈ છે. જો અહીંયા કાકા ભત્રીજો કામ કરે છે. વસ્તુ ભેગી કરવા વાળો આ ભાઈ જયદીપભાઈ, હગાઈએ જયદીપભાઈની, અને વસ્તુ પેક કરીને દેવા જવામાં Jaydeepbhai.
કઈ
A to Z allrounder, બધું જ જયદીપભાઈને કરવાનું.
હુડીએ ચડાવવા વાળા બીજા,
હે
હુડીએ ચડાવવા વાળા બીજા, એમ આમ કરો એમ.
જયદીપભાઈ મૂક્યું છે, લઈ લઈ હાસુ હવે.
સાંભળે છે હી હા.
તો વાગી ગયા છે સાડા સાત અને બેસી ગયો છું કારમાં જોબ પર જવા માટે હિંકલી. અડધી કલાક નહીં થાય પહોંચતા તો લગભગ, અને મેં બી પાંચ મિનિટ વહેલો એક્ઝેક્ટ ટાઈમે પહોંચી જઈશ. તો આજનો અમારો બીજી ડેનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.